સ્વતંત્રતા સેનાનીઓએ સેનાનીઓએ આ શક્ય બનાવ્યું હતું. તેઓ તેમની પોતાની ખુશીઓ અને આરામ વિશે ચિંતા કર્યા વગર પોતાના દેશ માટે લડતા જ રહ્યા. તેઓ તેમની પોતાની
જય હિન્દ.
જય હિન્દ, જય ભારત.
ગોકેલું ગોકેલું ભૂલી ગયા.
મારું નામ ઝાપડિયા મિતા રમેશભાઈ છે. હું ધોરણ આઠ આઠમાં અભ્યાસ કરું છું. હું તમને પંદરમી ઓગસ્ટ વિશે કહીશ, તે તમે શાંતિથી સાંભળો. માનનીય અતિથિ શ્રી, આદરણીય આચાર્ય, શિક્ષક શ્રી અને મારા વહાલા ભાઈ બહેનને મારા નમસ્કાર અને આજના સ્વતંત્રતા દિવસની તમને હાર્દિક શુભકામનાઓ. જેવું કે આપણે બધા જાણીએ છીએ કે આજે પંદરમી ઓગસ્ટ છે. આપણે અહીં અઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવવા અહીં ઉપસ્થિત થયા છીએ. મિત્રો, પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો ભારત દેશ બ્રિટિશ શાસનમાંથી આઝાદ થયો હતો. આપણને આઝાદી અપાવનારા સ્વતંત્રતા સેનાઓએ પોતાના પ્રાણ ગુમાવ્યા હતા.
કા ભાગી ગયો ને?
પહેલાં તો આપણે આ દિવસે મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, અબ્દુલ કલામ જેવા મહાન પુરુષોએ તેનું બધું સમર્પણ કરી દીધું હતું. આ દિવસે આ દિવસે સ્વતંત્ર સેનાની છે કે જેણે જેણે આપણને આઝાદી અપાવી છે. આપણે આપણો ભારત ખૂબ જ પ્રગતિ કરી રહ્યો છે. તે વિજ્ઞાન, ટેકનોલોજી, સાહિત્ય, આર્થિક અને રમતમાં ખૂબ જ પ્રગતિ કરી રહ્યો છે. આપણો ભારત દેશ ખૂબ જ આગળ અને પ્રગતિ કરી રહ્યો છે. આપણા દેશમાં હજુ પણ અત્યાચાર, ભ્રષ્ટાચાર, આતંકવાદ જેવા અસમાનતા.